હેલો ગાઈઝ, આપણે છીએ વાટમાં અને આજે ફેર આપણે લોંગ વીડિયો બનાવી રહ્યા છે ગાઈઝ. જોઈ શકો છો, હારી વાટ છે. રાહુલ દૂધ ભરવા જાય છે, જોઈ શકો ગાઈઝ તમે. આ બાવળીઓ છે આપણે અને વકન તળાવ ભરનું તળાવ, સાઉથ આફ્રિકા તલાવ હે, તલાવ તલાવ હે. જોઈ લો ગાઈઝ, ક્યાં બાવળિયા હે કોરોમોરથી. આ મેહુલ છે. તો હાલ જાશું આપણે વાટમાં થોડી વાર ફરવા. કેવું વીડિયો બનાવવા આવ્યો હોય, ઇન્સ્ટાગ્રામમાં નાખશે. મેહુલ દરબાર આઈડી છે, ફોલો કરી નાખજો. જો મેં રાહુલ દૂધ ભરવા જાય રહ્યો છે, જોઈ શકો છો. બે બહેણીઓ હાથમાં છે અને આમાં કા બાવળિયા બાવળિયા હે કોરોમોડ. ગાય, પહેલાં આપણે વખત વીડિયો બનાવવા આવતા વાઇટમાં, જાણે આપણે શોર્ટ વીડિયો બનાવતા તાણે વખત વીડિયો બનાવવા આવતા આપણે આ જગ્યા પર. આપણે વધારે વીડિયો તમને જગ્યા બતાવું. આપણે ચોકણ વધારે સૌથી વધારે વીડિયો બનાવ્યા છે, વિડીયોમાં બન્યા રહેજો. તો હાલ તો આપણે કશું કામ છે નહીં, ભણવા ગયા હતા, ભણીને ઘેર આવી ગયા. આપણે ગાય સૌથી વધારે આ જગ્યા પર વીડિયો બનાવે છે. આ જગ્યા ગાય જોઈ શકો છો, જંગલ જેવી જગ્યા છે ને ગાય, જંગલ જેવી. હા, ઊભો રહ્યો પાવ દૂધ ભરાવા જાતો ઊભો રહ્યો છે. તમે ઊભો રહ્યો હોય ખબર નહીં, એને ભાઈબંધનો ફોન આવ્યો હોય. આપણે હાલ તો આ દૂધ ભરવા જાય રહ્યો. અને ઓકણ જોઈ લો ગાય, ઓકણ પર પાણી ભરવાનું છે. કોરે મોર ગાય. જો મારો આ ખેતરમાં, આખા ખેતરમાં ઝૂંટવાયેલા છે. આટલે બીજી સાઈડ સુધી તમને બતાવું, જોઈ શકો ગાય, આટલે ઠેઠ બીજી સાઈડ સુધી ઝૂંટવાયેલા છે. હવે આપણે વાટમાં છીએ, થોડા ફરતા આવીએ, આમાં કાં જતા આવીએ. જોઈ લો ગાય, દૂધ ભરાવા જાય છે ને આપણે કેર છે. લાલા, લાલો છે કેર. ચલો લાલા ફાઈન જતા આવીએ, જ્યાં મેં બન્યા રહ્યો. આપણે લાલા વીડિયો બિહારો. ગાય, લાલો ચા લઈને જાય રહ્યો હે. ગાય, આપણે લાલા ઘેરથી પાછા આપણા ઘેર હેડ્યા છે. હવે ઘેર જઈને તમને અમારા સસલા બતાવીએ. ચલો આપણે ફટાફટ ઘેર જાશું. આપણે હાલ તો વાટ જોઈ લો ગાય, અમારી વાટ આ વાટ છે. जंगल है ये हमारा, जंगल है गाइस, ये जंगल है हमारा साउथ अफ्रीका। बहुत खतरनाक जंगल है। इधर कोटा ही कोटा है, देख लो बोहड़ी का कोटा है ये। बहुत खतरनाक गाय कोटा होता है। एक बार पग वाजी जाए तो पग हो जड़ देता है, फिर लंगड़ा कर देता है। फिर हमको पब्लिक पूछता है तुम लंगड़ा क्यों घूमता है, इसीलिए हमको चप्पल पहन के घूमना पड़ता है इधर, नहीं तो पगम कोटा वाजी जाता है तो लंगड़ा कर देता है। हाँ, મેહુલ હજુ છે, રીલ બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં, એની પર યુટ્યુબ આઈડી છે. શું છે? ચલો આપણે એને ફાઈન પૂછીએ ત્યાં યુટ્યુબ આઈડી શું એ. આજ બોલતો જ નહીં ગાઈસ, શું કરવાનું કહો.
બોલ્યા ના યુટ્યુબ આઈડી એને સબસ્ક્રાઈબ ના હોતો બોલ્યા જ નાનું કરવાનું કહો. સબસ્ક્રાઈબ કેટલા વધી જો તેને ખબર નહીં પડતી મેહુલને. પાંચ ગાદા આપણે આવી ગયા છે ગાઈઝ, આપણે આવી ગયા છે સાઉથ આફ્રિકા तालाब में. જોઈ લો कितना बड़ा तालाब है. साउथ अफ्रीका बहुत खतरनाक तालाब में एक माना जाता है. ये तालाब बहुत खतरनाक होता है. આપણે ઘેર આવી જશે પાછા. તો હાલ તો ફિલહાલ તો ઘેર જશે આપણે. બીજું ચલો ચાલો તમને સસલા બતાવીએ. જોઈ લો ગાઈઝ, હરિયો માર કરશે. ચલો તમને સસલા બતાવીએ. સસલા, હા સસલા બતાવશું આજ તમને અમે. ઓકે, મંદિર છે આપણે. ચલો તમને સસલા બતાવીએ. સસલા સસલા બતાવીએ, સસલા બતાવીએ, સસલા. આ છે અમાર શેરું, શેરું છે અમાર. અને આ છે અમાર સસલા.